તો જો આ હે આપણો એવોર્ડ. હા, મારો ફર્સ્ટ યુટ્યુબનો એવોર્ડ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારો મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં ચાલો પહેલાં આપણે ચા રોટલી ખાઈ લઈએ. તો ચા અને રોટલી છે અને ઓલા પણ મારા મમ્મી જો વાસણ ઉટકે છે અને વસંતબેન વ્યા ગયા છે નાવા અને તન્વી ને સેજલી બહાર શેતોડી છે કે અમારે ના શેતોડા ખાવા વ્યા ગયા. તો જો અમારા વસંતબેન નાઈને વ્યા આવ્યા. તો જો અમારા સેતુબેન ને તનુબેન શેતોડા લઈને આવ્યા. તો જો આ વખત શેતોડા હે, શેતોડા લાવ્યા મસ્તીના હે. તો જો આ અમારા મમ્મી કાલ ભાવનગર જા નાની તરબૂ લાવ્યા હે. તો ચાલો આપણે કટિંગ કરીને ખાઈ. ખાવું ને તરબૂ?
હા, ખાવું.
હા, નાસ્તામાં લઈ જાવ ને તારે તો.
ખાવું છે, નાસ્તામાં લઈ જવાનું છે.
તો અમારે તનુબેન તાજી હે અત્યાર સુધી.
શેતુડીમાં છે.
શેતુડીમાંથી પડી હોત તો?
તો પછી હું દવાખાને.
હા, હારો હાલો, તરબૂ મોણ જ છે આપણે. જો આવું કંઈક તરબૂ છે. આમ જોવામાં તો કાસું લાગે તરબૂ. તો આપણે તરબૂને એવું ખાઈ લીધું છે અને મારા મમ્મી જોવા અહીંયા જમે છે. તો જમવા બેસી ગયા છે અને મારા તનુબેન આવી ગયા છે. તનુ સેજુને એ વયું ગઈ છે સ્કૂલે અને મારા મમ્મી જો ઓલા પણ લુગડા ધોવે છે. હું તારે ઘડીક વાંચતો શ્રીમદ ભગવદ્ ગીતા જો કંઈક આવી છે. તો જો મિત્રો, અમારા વસંતબેન ભાગ્યા છે સ્કૂલે અત્યારે.
હાલો બધાને સ્કૂલે આવું તો બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્તરામ. તો અમારે જો હવે આજ નિશાળ જવાનું છે. હાલો તમારે બધાને આવવું હોય તો નિશાળે.
તો જો નિશાળે ભાગ્યા છે અને તમારે આવવું હોય તો આવજો.
પેલા હું જોઈ લે આમાં કેટલા વાગ્યા એમ, એટલે ફોન લઈ લીધો અત્યારમાં.
તો જો અત્યારમાં ફોન લઈ લીધો છે અને અમારા તનુબેન જો શું કરાય તનુ?
ખાવ.
તો
ખાવું બધાને ચડાવ્યું.
તો જો ખાય છે. તો વસંતબેન ને ઈ વયા ગયા છે સ્કૂલે અને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને વાળો કટિંગ કરી નાખ્યા એટલે નાહવું પડ્યું. આપણે નાહી નાખ્યા છીએ અને મારા મમ્મી છે ને બહાર ગયેલા છે. બહાર કંઈક બગીચો ને એવું કંઈક છે કે સાફ કરવાનું, તે બહાર ગયેલા છે ને અત્યારનું લોકેશન જો આવું કંઈક છે. અને અહીંયા જો અત્યારે આખા હાવ સુકાઈ ગઈ છે. તો અત્યારે જો લીલા પાંદડા આવી ગયા છે મસ્ત મસ્ત. તો હવે રીલ ઉતારવાની મજા આવશે. તો જો આવું કંઈક છે. અને હા, તમે આ કૌશિકભાઈનો વિડીયો તમે જોયો તો છે, તેમાં કૌશિકભાઈ બધાને એવોર્ડ આપતા, તો તે એવોર્ડમાં મારું નામ પણ સિલેક્ટ થયેલું હતું. અને તે દિવસે મારે એક્ઝામ ચાલુ થઈ ગઈ છે, એટલે તે દિવસે મારે પેપર ચાલુ હતું અને ના કાર્યક્રમ હતો. તો હું પેપર દેવા વયો ગયો અને પછી કાર્યક્રમમાં ના ગયો. અને મેં જતીનભાઈને ફોન કરીને તો કહી દીધું કે જતીનભાઈ, તમે મારો એવોર્ડ લઈ લેજો, પછી હું કહું મને દઈ જાજો ઘરે. તે તે અત્યારે મને એવોર્ડ દેવા આવે છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને એટલો બધો સપોર્ટ કરો છો. તો આ મારો ફર્સ્ટ એવોર્ડ છે. ફાઇનલી તો જતીનભાઈ જો આવી ગયા છે.
જય માતાજી દશરથભાઈ, કેમ છે? મજામાં?
જય માતાજી, આવો મજામાં.
તો વાંધો નહીં હેને ભાઈ, હમણાં હેને મારે પિથલપુર એવોર્ડ ફંક્શનનું આયોજન હતું અને હેને ત્યાં આવી રીતના એવોર્ડ બધાને આપવાના હતા અને પણ ભાઈનું પણ એમાં નોમિનેશન હતું કરેલું. પણ શું કહેવાય, તે દી હે ને ભાઈને એક્ઝામ હતી ને એના કારણે એ ન આવી શક્યા. તો મેં વિચાર્યું હાલને ભાઈના ઘરે જાઉં અને હેને ભાઈને એવોર્ડ દઈ આવું, કારણ કે હેને ત્યાં બધા ઘણા ખરા મોટા ક્રિએટર આવ્યા હતા, જેમ કે કૌશિકભાઈ, અરવિંદભાઈ અને દશરથભાઈને પણ 1 લાખ ઉપર છે, એટલે એ મોટા ક્રિએટર કહેવાય ને આપણા માટે. પણ એ ભાઈને તે દી પરીક્ષા હતી એટલે એ ન આવી શક્યા. પણ શું કહેવાય, એને ખબર હતી પણ સમય નથી ખબર ને.
ના ના, મને પાસે ટાઈમની ખબર નહોતી, નકર એક્ઝામ દઈને ના ડાયરેક્ટ સાત.
બાકી આ જો ટ્રોફી કેમ છે?
તો જો આ હે આપણો એવોર્ડ.
ફર્સ્ટ એવોર્ડ કા?
હા, મારો ફર્સ્ટ યુટ્યુબનો એવોર્ડ.
આ મને મળ્યો ને ત્યારે બહુ ખુશી છે પહેલાં, અત્યારે મારા બીજો છે.
તમારે બીજો છે, મારે ફર્સ્ટ, એટલે ફર્સ્ટ એવોર્ડની કંઈક ખુશી અલગ જ હોય. તમે આમ જુઓ તો. તો thank you, તમે દેવા આવ્યા એટલે અહીંયા.
કાંઈ વાંધો નહીં, મારો શીખાય. બાકી દશરથભાઈને બધા સપોર્ટ કરજો, કારણ કે ભાઈને ઘરે ને ઘરે બ્લોગિંગ કરે છે, તો ભાઈને એને બધા સપોર્ટ કરજો થોડો થોડો.
ફાઇનલ મિત્રો, તો જો આપણે સોડા લઈ આવ્યા છે, તો સોડા પી લઈએ.
થોડા મંગાવી છે ભાઈ, તો પીવી તો પડશે જ તો ને હવે.
હા, તો ચાલો સોડા પી લઈએ. તો જો મિત્રો, અમારા તનુબેન ને શાદુબેન આવ્યા છે સ્કૂલેથી. અમારા શાદુબેન તો ઘરમાં વ્યા ગયા અને અમારી મમ્મી જો લસણ ફોલે. અમારી શાદુબેન આવી ગયા. એ શું લાવી?
ઢીંગલો.
ઢીંગલો.
હમ.
હું કંઈક લાવ્યો, બતાવું.
હમ.
ટન.
વાવ, દેતા જવા મસ્ત નો છે.
શું છે?
એવોર્ડ લાગે, એવોર્ડ.
તો એવોર્ડ છે તનુ, આપણે યુટ્યુબમાં વીડિયો બનાવીએ એનો મેળો.
Congratulation.
Thank you, thank you. તો જો આવું કંઈક હતું. અમારે તનુબેન જો સોડા લે. ઓહો, આમાં મેકી સોડા, ગજબ કા.
ગજબ જગત છે ઊંડા ન પાયા, મને બધું જાણવા છે પેલાતી નથી માયા.
વાહ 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 વાહ.
મંજીરા તો વગાડવા પડે ને.
હા, એ હસી વાત લે. જો બધા સોડા પીવે છે, જો સોડા.
એમ તો કેવું છે, મને ફોફા બધા આમાં નખાઈ ગયા.
ખારસિંગ, ખારસિંગ જો ઢોળી. શાદુબેને જો ખારસિંગ ઢોળી અહીંયા. તો જો આવું કંઈક હાલે છે.
હાલો બધા છોડા.
અને જો એવોર્ડ કંઈક આવી રીતનો હે. તો જો અહીં કંઈક લખેલું, મારો ફોટો હે. તો અહીં કંઈક લખેલું, દશરથભાઈ વીડિયો ક્રિએટર, જય માધાતા ગ્રુપ પિથલપુર આયોજિત, આયોજક શ્રી નરેશભાઈ. અને આ એવોર્ડનો એક મેં સિનેમેટિક વીડિયો શૂટ કર્યો છે, તો જો તમે એ કેવો શૂટ કરેલો છે.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals they take us higher.
તો જો મિત્રો, મારા મમ્મી તો એકલી ધાણી લાવ્યા છે, ચાલો ખાઈ.
મોટા બા લાવ્યા.
તો મારા બાબુ આવ્યા છે, એ લાવેલા છે. તો જો આવું કંઈક ધાણી છે.
બહુ મીઠી છે હો.
તો અમારે તનુબેન ખાય. વાહ વાહ તનુબેન, શું હાલે?
બહુ મીઠી લાગી.
ખાય. વાહ વાહ વાહ. ફાઇનલી તો જમવાનું બની ગયું છે. તો જો આવું કંઈક જમવાનું છે. આ છે રીંગણા વટાણાનું શાક અને દૂધ. અને અમારા વસંતબેન જો અહીં જમે છે.
હાલો બધા વાળું કરવા, ગાજરનું આથણું ને વટાણાનું ને રીંગણા બટેટાનું શાક છે.
જો આવું કંઈક છે. અને અમારા મમ્મી ઘરમાં જો દીવાબત્તી કરે છે. અને અમારા તનુબેન ને શેરુબેન જો અહીંયા શું કરે?
ટમેટો ખાઈ.
તો જોઈએ અત્યારમાં ટમેટું ખાવા માંડ્યા છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને thank you, તમે એટલો બધો સપોર્ટ કર્યો. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળશું પાછા એક બીજા વ્લોગમાં. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.